અબડાસા તાલુકા સંકલન સફરિયાદ સમિતિની બેઠક પ્રાંત અધિકારી કે જે વાઘેલાના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં ખેડૂતોના વીજ કનેક્શનો, પ્રાંત અધિકારી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી 1 જૂન પહેલા પૂર્ણ કરવા વીજ તંત્રને સૂચના આપવામાં આવી હતી. સિંચાઈના પ્રશ્નોમાં કેનાલોની સફાઈ અને મરમ્મત કાર્ય સાથેનો અહેવાલ અને કામગીરીની રજૂઆત કરાઈ હતી. શિક્ષણ અંગે રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક ભરતીનો નિર્ણય લેવાયો છે, ત્યારે સ્થાનિક જાગૃતિ લાવવા બીઆરસીને સૂચના અપાઈ હતી. આંગણવાડીઓના બાકી નિર્માણના સાંધાણ અને સુડધ્રો, મોટી નારણપર તથા નલિયા અંગે ચર્ચા કરી પ્રગતિ અહેવાલ આપવા પ્રાંત અધિકારી દ્વારા સૂચના અપાઈ હતી. અતિ કુપોષિત બાળકો સંખ્યા 51 હોવાની માહિતી આઈસીડીએસ વિભાગ દ્વારા અપાઈ હતી. ગોકળ ગતિએ ચાલી રહેલા નલિયાના સર્કિટ હાઉસના કામ અંગે પ્રાંત અધિકારી દ્વારા તમામ માહિતી આપવા માર્ગ મકાન રાજ્યના અધિકારીને તાકીદ કરાઈ હતી.
અત્યારે આપણે નલિયા અબડાસા એટલે આ સંકલન મિટિંગ હતી પ્રાંત અધિકારીને આપણે અધ્યક્ષમાં, તો મુખ્ય પ્રશ્નો અમારા જે અત્યારે રોડ સાઈડ ખાડા કે જાળી કટિંગ એ બધી હતી. પછી આરોગ્યનું જ્યાં જ્યાં ખૂટતી કડી છે એ, એના સિવાય ખાસ કરીને લાઇટ જે હજી અર્જન્ટ ફીડર છે કે અમુક ગામડામાં જે લાઇટ બહુ ફોલ્ટ રહે છે, એના કારણે ખેડૂતને બહુ તકલીફ છે. તો સૂર્યોદય યોજના જે આપણી છે તો એના માટે હજી શરૂ કરવામાં શું કામ નથી આવી, ખાસ એના માટે. એના સિવાય જે જે 1થી જે 6 સુધી પ્રાથમિક શાળાના ઓરડા બાકી છે તો કયા કયા કામ બાકી છે અને એની જલ્દી દરખાસ્ત મોકલે એ. પછી પંચાયતોના જે કામ અધૂરા છે એ પૂરા કરવામાં આવે. એના સિવાય આંગણવાડી જ્યાં જ્યાં કામ બાકી છે, ક્યાંક જગ્યા નથી તો એની પણ રજૂઆત કરવામાં આવી. એના સિવાય જે ડેમોના કેનાલોના કામ છે એ આ ચોમાસા પછી જલ્દી થઈ જાય, જેનાથી ખેડૂતને પૂરું પાણી મળી શકે, પાણી બગડે નહીં, એટલે આ બધી. એના સિવાય જે ફોરેસ્ટ વિભાગમાં જે સગડીઓ જે હિન્દુ સમાજ માંગણી કરતી હોય અગ્નિ સંસ્કાર માટે, તો અત્યાર સુધી કેમ નથી આવી, એ સગડીઓ પણ તાત્કાલિક બધાને મળે અને ખેડૂતને જેને રોપા વાવવા માગતા હોય એ રોપા પણ એને મળવા જોઈએ. તો અનેક પ્રશ્નો આ બધા, પછી દારૂનો પ્રશ્ન હતો, ખાણ ખનીજનો હતો, એ બધા પ્રશ્નો આજે પ્રાંતના રૂબરૂ આ મિટિંગમાં. પછી પશુનો દવા માટે એનામાં પણ જ્યાં જ્યાં ખૂટતી કડી હતી, જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં 1962 આપવી જોઈએ, આ બધા પ્રશ્નો હતા. એ 100% તમારી વાત સાચી છે. એના લીધે આપણે ભુજા સંકલનમાં, ફોરેસ્ટમાં અને વિધાનસભામાં પણ મેં રજૂઆત કરેલી અને આપણા ઉર્જા મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે એનામાં જે એનો એરિયો જે મેન છે 10-12 કિલોમીટર એટલામાં જે બેન કરવામાં આવશે. બાકીની સાઈડ હવે મિટિંગો થશે એનામાં બાકીની સાઈડ બધી ખુલ્લી કરશે અને અત્યારે રેલવે ચાલુ કરવામાં એને લાઇટ આપી ને ખેડૂત માટે ને આપણે ઘરના કનેક્શન શું કામ નહીં, તો આ ઘણા ટાઈમથી મારી રજૂઆત સંકલનમાં સરકારમાં આપ જુઓ છો એ કરવામાં આવે છે અને એનામાં ઘણું બધું આપણે પોઝિટિવ પણ જવાબ આપવામાં આવ્યા છે અને વહેલી તકે હવે ખુલ્લું થાય એવું લાગે છે.